પોરબંદરના પાદરસમા રતનપર ગામ નજીક જૂની પથ્થરની ખાણો આવેલી છે, જ્યાં તાજેતરમાં તંત્ર દ્વારા જાળી ઝાંખરા દૂર કરી તે સ્થળને વિકસાવવા નિર્ણય કરવામાં આવ્યો હતો. જે અહેવાલ ગુજરાત ન્યૂઝ પર નિહાળી જેતપુરનું દંપતી અહીં પ્રીવેડિંગ શૂટ માટે આવ્યું હતું. પોરબંદરના પાદરમાં આવેલ રતનપર ગામનો તાજેતરમાં જ મહાનગરપાલિકામાં સમાવેશ કરાયો છે. રતનપરના બસ સ્ટોપ પાછળ સીમ વિસ્તારમાં બારથી પંદર જેટલી વિશાળ દોઢથી બે સદી જૂની પથ્થરની પડતર ખાણો આવેલી છે. શહેરની સાવ નજીક જ હોવા છતાં ગુફાઓ પર જાળી ઝાંખરા હોવાથી મોટા ભાગના લોકો આ સ્થળથી અજાણ હતા. દીવની નાયડા ગુફાને પણ ટક્કર મારે તેવી સુંદરતા ધરાવતી આ ગુફાઓ અંગે મ્યુનિસિપલ કમિશનર એચ જે પ્રજાપતિ સહિત માનપાના અધિકારીઓ, પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ બોખીરિયા, કલેક્ટર એચ ડી ધાનાણી અને રામદેવભાઈ મોઢવાડિયા સહિતના આગેવાનોએ આ પડતર ખાણોની મુલાકાત લીધી હતી. આ જૂનવાણી ખીણોની વિશેષતા એ છે કે આ ખાણો એકાબીજા સાથે જોડાયેલી છે, તેથી એકમાંથી બીજામાં એ રીતે તમામ ખાણોમાં જઈ શકાય છે. અને porbandar માધવપુર હાઈવેથી તદ્દન નજીક જ હોવાથી ગુફાઓનો વિકાસ થાય તો પ્રવાસીઓને વધુ એક પ્રવાસન સ્થળ મળે તેમ છે, જેથી તેને વિકસાવવાનો નિર્ણય લેવાયો હતો. જે અંગે ગુજરાત ન્યૂઝ પોરબંદરમાં અહેવાલ પ્રસારિત થયા બાદ જેતપુર રહેતા નરેશ સાદિયા અને આરતી વેગડા નામના કપલે પોતાનું પ્રીવેડિંગ શૂટિંગ આ લોકેશન પર કરાવવા નિર્ણય લીધો હતો અને પ્રથમ વખત આ ગુફામાં પ્રીવેડિંગ શૂટિંગ કરાયું હતું અને પ્રથમ વખત આ ગુફામાં પ્રીવેડિંગ શૂટ કરાયું હતું.
અ, નમસ્તે, મારું નામ છે દેવાંગ વાઢિયા. હું bottle artist, sand artist, photographer અને વિડીયોગ્રાફર છું. અ, મારા એક મિત્ર છે સુમિત વાઘેલા, જેતપુર ખાતે રહે છે. તેમના એક કસ્ટમરનું પ્રી વેડિંગ કરવાનું હતું પોરબંદરમાં. તો તાજેતરમાં જે મળેલી રતનપર ખાતેની ખાણો છે, ત્યાં અમે એક પ્રી વેડિંગ શૂટ કરવા ગયા હતા. તો તે જે રતનપરની જે ખાણો છે તે ખૂબ જ સરસ મજાની છે અને ફરવાલાયક છે. જે જો તેનો મહાનગરપાલિકા અને સરકાર દ્વારા જો વિકાસ કરવામાં આવે તો એક તે ફરવાલાયક સ્થળ ત- તરીકે વિકાસ પામી શકે છે. તેમજ ફોટોગ્રાફર અને વિડીયોગ્રાફર માટે પ્રી વેડિંગ અને શૂટ માટે અને સોંગ શૂટ કરવા માટેનું એક સરસ મજાનું પ્લેસ બની શકે છે. તો મારી વિનંતી છે કે આ લોકેશનનું લોકોએ એકવાર અ, મુલાકાત કરવી જોઈએ અને સરકારે આના વિશે વિચારવું જોઈએ.
સમગ્ર ગુફાઓનું સૌંદર્ય સુમિત વાઘેલા અને દેવાંગ વાઢિયાએ સુંદર રીતે કેમેરામાં કેદ કર્યું હતું. ત્યારે હવે આગામી સમયમાં આ સ્થળ માત્ર porbandar જ નહીં, પરંતુ રાજ્યભરના કપલોમાં પ્રીવેડિંગ ફોટોગ્રાફી અને શૂટિંગ માટે હોટ ફેવરિટ થઈ જાય અને આગામી સમયમાં અહીં ફિલ્મોનું પણ શૂટિંગ થાય તો નવાઈ નહીં તેમ દેવાંગ વાઢિયાએ જણાવ્યું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.